જૂન અને જુલાઈ મહિનાની અંદર વાવવાના ફુલાવરની વેરાયટીઓ આપણી પાસે અત્યારે ઉપલબ્ધ છે, હાજર સ્ટોકની અંદર છે. તો એના અંદર સૌપ્રથમ તમે આ જોઈ શકો છો સિજન્ટા કંપનીનું પંદર બાવીસ. એના પછીની આપણે વાત કરીએ તો તમે એડવાન્ટા સીડ્સનું સિગ્રા સુપર સિગ્રા અને એના પછીની આપણે વાત કરીએ તો સુપર સિગ્રા ગોલ્ડ એડવાન્ટા સીડ્સનું. એના પછીની આપણે વાત કરીએ તો એડવાન્ટા સીડ્સની નવી વેરાયટી એડીવી ચૌદસો. એના પછીની આપણે વાત કરીએ અને ખૂબ જ પ્રખ્યાત એવી ડોક્ટર સીડ્સની સમર વ્હાઇટ, થોડું એને સસ્તું બિયારણ નાખવું એમના માટે સમર વ્હાઇટ. એના પછી આપણે સ્પેશિયાલિટી સીડ્સનું ડિઝાયર એફ વન. એની પછીની આપણે વાત કરીએ તો એ પણ સ્પેશિયાલિટીનું ટ્રોપિકા એફ વન. આ તમામ વેરાયટીઓ આપણી પાસે હાજર છે અને આમનો જે ધરુ નાખવાનો સમય છે એ જૂન અને જુલાઈ મહિનો છે.